મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને રોજ નવું નવું સેલના ભાવની અંદર દેતા હોય તો આજે પણ આપણે સ્પેશિયલી કંઈક નવું આપવાના છે સેલના ભાવની અંદર જ. એકદમ મસ્ત મજાનો ખજાનો વેરાયટી, પ્યોર કોટન, કોટનના શોખીનો માટે બેસ્ટ આઈટમ આપવાના છે આજે સેલના ભાવમાં 450 રૂપિયામાં. એની અંદર કોટન એ આવશે અને રિયોન એ આવશે. આ જો, આજે ગવનના પટોળા ભારે કહેસ ને, તો ભારે પટોળા, બ્લાઉઝ એ એવી અને બાંધણીનું એકદમ સરસ રીચ બ્લાઉઝ 450 રૂપિયામાં. આંબા ડાળની પેટર્ન વાળી મરૂન કલરની બાંધણી છે. આ પાલવ એકદમ સરસ અને બ્લાઉઝ એની અંદર મળવાનું છે તમને 450 રૂપિયામાં. હેવી હેવી સરસ બ્લાઉઝ મળશે આની અંદર. આ પણ સેમ જ છે એટલે એને કાઢી નાખીએ છીએ. આ પણ રયોનની સાડી છે, ડબલ કલરમાં 52 ભાગની પેટર્ન વાળી મસ્ત એટલે મસ્ત સાડી ડબલ કલરની 450 રૂપિયાના સેલમાં સ્પેશિયલી આજે આપણે આપવાના છે. સેલ કરતાં પણ સસ્તું ને સેલ કરતાં પણ સારું. આ જો, ચિકન બુટીની ઝીણી ઝીણી મસ્ત પેટર્નો છે આની અંદર 450 રૂપિયામાં. આ એનું જેકાર્ડનું બ્લાઉઝ આવશે. એની અંદર કલર છે આપણી પાસે બીજો એક મર્જન્ટા કલર.
એક મિનિટ, બ્રેક થાય, બ્રેક કરજો.
જેકાર્ડ બુટી અને ભારે બોર્ડર પટ્ટામાં આપણી પાસે સ્પેશિયલી એક આ રેડ કલર છે. હવે બતાવું છું રિયોનની અંદર અજરકની સાડી 450 રૂપિયામાં. એમાં બ્લાઉઝ પણ એકદમ હેવી અને સરસ બ્લાઉઝ, બધું કલર પેટર્ન એ મસ્ત મળશે. ઝેરી લીલો અને સાથે લાલ કલરનું મસ્ત કોમ્બિનેશન સાથે સ્પેશિયલ વેરાયટી આપવાના છે આપણે. આ જોઈ લ્યો તમે, સેલના ભાવની અંદર જ અને સેલ કરતા પણ સારું, 450 રૂપિયામાં. અજરકમાં એક આપણી પાસે બ્લેક કલર છે, આ એનું બ્લાઉઝ. અજરકની અંદર એક મસ્ટર્ડ પ્યોર મેથી પીળો કલર, આ બ્લેક અને રેડ પટોળું સ્પેશિયલી. એ સિવાય આપણે આજે સેલ કરવાના છે લગડી પટ્ટાવાળા દુપટ્ટા, ભારે કલેક્શન નવા સ્ટોકમાં 250 રૂપિયામાં. તો એની અપડેટ કાલે સવારે ઇન્સ્ટાની અંદર આપણે બતાવવામાં આવશે, રીલ્સની અંદર. સુપર ક્વોલિટી સેલના ભાવની અંદર જ. જય માતાજી.